તો મિત્રો, હવે આપણે ચોખ્ખું તેલ આવી રહ્યું છે રેડી.
આ રહ્યું લે, સુરપુર ડાયરેક્ટ બતાવી દે.
આ રહ્યું ચોખ્ખું
તો જય માતાજી મિત્રો, તો આજના મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે આપણે જવાનું છે રતનગઢ તેલ પડાવવા માટે.
રેડી રેડી.
તો જોઈ નાખો, આપણે આમાં છે મગફળી અને તેલ ડબુડું અને બરણી, કેમ કે આપણે વળતર લાવવાનું છે અંદર તેલ.
રેડી રેડી રેડી.
તો મારા ભાઈબંધ આવું આવે, કેમ કે હું ફટાફટ બોલું છું
નહીં, ફટાફટ બોલે
એટલે આપણે બે કોળો લઈને ફટાફટ બે ભાઈ નીકળી જવાના હતા.
રેડી, નીકળી ગયા હતા, નીકળી ગયા હતા નહીં.
તો નીકળી ગયા જ છે વળી, આ અડધા ચાલુ કરી છે બ્લોગ.
રેડી.
તો આપણે મળીએ રતનગઢ જઈને, તો બન્યા રહેજો બ્લોગમાં.
કરો, ફોલો કરો.
એ બંધ કર્યું પૂરું,
પટી ગયું.
પાછું ચાલુ કરો. શું કહેતા કહો પરું.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા રતનગઢ તેલ પડાવવા માટે. જોઈ નાખો, બતાવી નાખું. ચોખા ફોલાયેલા છે, છીંક પાડેલા મશીન છે, અંદર તેલ પડાવવાનું પણ મશીન છે. આપણું આજુ કટું અંદર તેલ પડાવવાનું મશીન પર તમે બતાવી નાખો. કટકા લઉં ખાલી એમને.
ફોટો પડી ગયો. તો મિત્રો, આપણી મગફળી પેલું હતું એમાં નાખી છે રેડી. હવે કોઈક નવી પ્રોસેસ થાય. શું કેવું ભાઈ?
આ તેલ, હા,
હા, રેડી. મને થોડુંક શૂટિંગ કરવું પડે.
બે બે મશીન થી, બે બે મશીન છે. પડાયેલું તેલ
રેડી, આમાં આવેલું છે રેડી.
એ અડીના
તો મિત્રો, આપણે પેલા મગફળી નાખી હતી, હવે તો અમે તેલ થઈ મોંથી આવે પ્રોસેસ થાય રેડી.
રફડી ઉડેરી છે એટલે ધોકું દેખાય છે. આમાં કા પણ તેલ જ આવે છે. બે બે મશીન છે.
બસ બસ, રેડી.
થોડો સૂકો પડાઈ ના આવે એ પેલા વાઘ તો વજન કરેલું.
તો મિત્રો, હવે આપણે ચોખ્ખું તેલ આવી રહ્યું છે રેડી.
આ રહ્યું લે, શું ડાયરેક્ટ બતાવી દે.
આ રહ્યું મારે ચોખ્ખું તેલ. દાર દાર છે કે નહીં?
લાઈવ લોકેશન.
હે?
એક બરણી ભરી રહી, બીજું ડબલું ભરાયેલું છે.
રેડી, આ પકડો હવે, સબ રહી ગયું.
ફકીર આદમી હે.
ફકીર આદમી હે. તેલ પાછી એક નંબર આવે છે. રેડી. હા, છે મારા ભાઈબંધને. શું થાય ભાઈબંધ થાય?
માસી છોકરો.
માસી છોકરો થાય છે. રેડી.
મિત્રો, આપણે તેલ ઘટાઈને નીકળી ગયા હતા હવે ઘરે.
રેડી.
શું કેવું?
હા, બ્લોગ એન્ડ આલવા માટે આપણે અહીંયા ઊભા રહ્યા, કારણ કે અહીંયા ભાઈબંધને નતો બનાવ્યો આપણો બ્લોગ, આપણે બનાવી નાખ્યો હતો.
તો મારા બ્લોગનો એન્ડ છે મારો ભાઈબંધ.
રેડી મિત્રો, તો આપણે તેલ કઢાઈને આવી ગયા. તેલ શું છે આપણું? કેટલું છે? 10 કિલો. 10 કિલો તેલ થઈ ગયું છે. રેડી. તો આજનો અમારો ભાઈબંધનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરજો. ભાઈબંધ કાલે મળશે નવા બ્લોગ સાથે. જય માતાજી.